જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જઈશો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને બસ જો ગામડેથી આવી ગયા છીએ અને એમ કે હાવ રાતે પણ મોડું થઈ ગયું હતું પહોંચ્યા હતા તો, કેમ કે અમે રાતે પહોંચ્યા હતા 2 વાગે, બહુ જ મોડું થઈ ગયું હતું. એટલે એવું છે. એટલે અને જો હવે ને આજે બધું કામકાજ કરવાનું છે, કેમ કે આ કપડાનો ઢગલો એટલે વાત પૂછવામાં, કેમ કે મારા બાપુ ત્યાં ગઈ હતી તો ત્યાં 2-3 દિવસ રોકાણી, તો એ ભેગા થયા હોય બધાય, તો એ બીજા દિવસે આવીને થોડુંક કર્યું હતું, બાકીના રહી ગયા હતા. અને પછી અહીંયા ગામડે બધા ગયા હતા તો ત્યાં ગયા હતા તો એ બધા ઠેલા ભરી ભરીને આવ્યા હતા, કેમ કે બદલાવામાં તો હોશિયાર રહ્યા, એટલે હવે તો નડે જ ને. કેવડો મોટો ઢગલો કપડાનો હતો, તો જો આજે હે ને ધોવાઈ ગયા છે અને ધોઈ કાઢવી અને બસ જો અત્યારે બધા સુકાઈ ગયા છે, તો હવે એમાં બધામાં ઇસ્ત્રી મારવાની બાકી છે. અને જો ગામડે ગયા હતા ને તો ગામડે અમારા ઓલા સબસ્ક્રાઈબર હેતલબેન હિતેન્દ્રભાઈ ચાવડા હે, તો એમના ઘરે ગયા હતા, તો ત્યાંથી લીલા ચણા અને ટમેટા ને એવું બધું આવ્યું હતું. તો ચણા જો તોડીને ઓલા એમ કે ટાઈમ નહોતો એટલે જીંજરા હોતા દીધા હતા, એટલે એમાં હે ને બાકી હતા તોડવાના ને એ બધું, તો એ બધું કરી લીધું છે, એ બધું થઈ ગયું છે. તો આવજો બધા લીલા ચણા ખાવા. અને કેસુડા લઈ આવી છું તો એ હવે તડકે સૂકવી દઉં, એટલે એમ કે હમણાં તો જવાનું નથી, જ્યારે ગામડે જઈશ ત્યારે લઈ જવાના છે અમારા દિવ્ય માટે. એટલે એ બધા જો સૂકવવાના છે તો એ બધું સૂકવી દઉં અત્યારે, કેમ કે લીલા તો નકર બગડી જાય એના હિસાબે, એટલે હે ને હજી એ બાકી છે. પછી અમારા ફઈજીને ત્યાંથી બોર ને એવું બધું લઈ આવ્યા છે. બોર એ કેટલા મીઠા ને કેવા મસ્ત હતા, બોર પણ બહુ ભાવ્યા હો. તો એ બધું જો બોર ને ઘણી બધી વસ્તુ લઈ આવ્યા છે ગામડેથી, તો એ બધું આડાવરું જો કરવું જોઈએ ને ઠેલા ખાલી કરી લીધા છે ને એ બધું થઈ ગયું. હાલો જો હે ને હમણાં ગામડે ગઈ હતી ને તો એક માસી અમારા ફેવરેટ છે, તો એમના માસીની હે ને ખબર કાઢવા જવાનું નથી ને હમણાં 2-3 દી થયા છે ને મજા નહોતી, તાવ ને એવું બધું આવતું હતું, તો કીધું હવે આપણે હે ને ગામડેથી આવી જઈએ ને તો ત્યાર પછી કંઈક નવરા થઈને તો ખબર કાઢી આવી. તો હું ને એક માસી બે અહીંયા બાજુમાં જ રહેશે તો જવાનું છે, તો હું ને માસી બે ખબર કાઢવા જવાના છે. તો હાલો પહેલાં ખબર કાઢી આવીએ અને પછી પાછા આવીને વળી કામ કરશું.
કે હાલો ઈ તૈયાર થયા છે ને બે, તો કે આપણે પાંચ છ જણી કે હાલો શારદા જાય કે બસ.
તો કોણ કોણ ના હવે નાય કેમ પાડે ને બધું કાંઈ.
જો મારી માતાજી માં કાલ તો થવા દે, મહેમાન આગા કરી દીધો થોડાક. રોડ આવી જાવ કે રાત રોકાવ ને પછી કઈ કે રવિવારે ફરવા જાવું કઈ.
રાત નથી રોકાવાના, રાત નથી રોકાવાના, એને પાછું આમ વયું જાવું, અહીં કાગળિયા લેવા જ આવ્યા.
એક બે દી પૂરતા જ આવ્યા હોય.
બે દી પૂરતા અહીંયા તો એના ઓલા કાગળ માગતા હોય ને બધા.
તો સન્ડે રજા હોય માં.
તે એમ નહીં, એટલે
બંધ હોય રવિવારે.
એટલે શનિ રવિમાં અહીંયા હગા હે ને આટો મારી લે ને.
ફરવી એમ અહીં ભાઈ છે ઉપલેટા, ત્યાં આવી છે, ત્યાં થઈને પછી અહીં આવીએ ને અહીં થઈને અહીં રાત નથી રોકાવાનું, દીનો વસાર આવશે ને પાછા હાંજે વયા જાય એમ. એટલે એ કે સોમવાર કાગળિયા ને બધું થઈ જાય ને તો મંગળ બુધમાં પાછા વયા જવાના.
તમે બે ખર્ચ એટલે પછી મારે નહીં ના પડવો પડશે પાછું તો મણી માની.
પણ ખડવાનું આ છે એટલે તમે મને એમ ના કહ્યું હતું કે મારે આરો થયું એમ.
તો બધું કમ્પ્લીટ જ હતું.
મને તો એમ જ હતું જવાનું હે એમ, પણ આ મંજુમાએ મને કાલ કીધું ને મને કે ઈ કે એને બંધ રાખ્યું બાયું બાયું
હું કઈ ફોન આવી ગયો એટલે જ મને હાંજી ગીતાને ફોન આવ્યો, જાનો નંબર તમને શિવરાત્રીમાં ત્યાં બાવા જ હોય છે.
જુનાગઢ. બીજું કેમ કરવું તો?
મેળામાં ના જવાય, એથી આડે દી
એ બાબા તમને થોડોક પકડી જાય.
એ હરમ આવે.
આપણે ત્યાં ક્યાં જવાનું હોય બાપા, હું તો જવાની છે નોમદી કાગડા પડતા હોય, જો સૂટ રસ્તો હોય.
દર્શન કરીને વી આવવાનું રે.
હા, હવે કેવા પ્રકારમાં ગયા દિનથી કોઈ ના આવે, વાહન જાય આપણે સરું સુધી ને જેદી 13 14 નો શનિ રવિ આવતી હોય ને તેથી ગામનું પબ્લિક ને બહાર ગામની છૂટે બેન, તો તમને પછી અહીંયા આવવામાં વાહન ના મળે કે તમને ત્યાં
તો 14 ના હોય ને
ત્યાં પગ મૂકવાની જગ્યા ના, ઉમેય પગ મૂકવાની જગ્યા ના, એટલી પબ્લિક.
હાલી હાલીને દુખ્યા પગ. એટલે તમે નોમને દી ધજા બંધાય ને નોમ દસમથી જાઓ ને તો તમને લેવાની વસ્તુની મજા આવે.
બહુ માણસ હોય તે દી.
ને થરું આપણે રિક્ષા ત્યાં જાય 20-20 રૂપિયામાં ભવનાથ, એટલે બધા આપણે એટલું ફરીને તો મજા આવે. મરઘી કુંડના દર્શન કરવાના, ભવનાથ દાદાના દર્શન કરવાના, ભારતીય આશ્રમમાં, પછી તો ઇન્દિરા ભારતીને જા ખુલ્લું હોય. આપણે તો ગયેલું ત્રાંબાની બે, પછી ત્યાં જવાનું હતું તો રિક્ષામાં બેને સીધું બસ સ્ટેન્ડ ગાંધી ચોક, અહીંયા મજૂર દરવાજે આપણે ન્યાય હોય તો આપણે ઇકો હંધું મળી જાય પણ.
મચેવડી દરવાજે
હા, સીધું જુનાગઢ, હા રાજકોટ.
એટલે એમ કરશું
હું કે આપણે તો પછી તમારે હોય તો હું રોકાવ, ન કરતો હું તો એકલે નીકળી જવાની છું
જોઈએ. હાલો પ્લાન ખોડિયાર જયંતિમાં જાવું કે શિવરાત્રીમાં જાવું કે
મેળામાં. તો
ખોડિયાર જયંતિમાં જાવું તો, પણ હવે આ બધું મૂંઝામણું મૂંઝ.
માનું પેલા રાવ હાસણું હાસા આવ્યો, રાવ હાસણું પેલા માતાજી માના મારે તમને 4-5 જણને ખાલી જોરાવા જ ખાસ લઈ જાઉં છું.
મુંજ વરે આ માડીને હવે ક્યાં જાવું એ વિસ્તાર નથી થતો.
જો
આમાં તમે મિત્રો કાંઈક કહેજો કે આ માડી ખોડિયાર જયંતિમાં જાય કે શિવરાત્રીમાં જાય?
આ ખોડિયાર માનો હુકમ કયો ની મંજુબેન કે ઘરે કણુકો હોય છે કે મારી માં ત્યાં જુનાગઢ જઈને હવે આપણને કોઈને શું કરે આપણે
શિવરાત્રીમાં જાય. જો અમે આવ્યા છે અહીંયા માસીની ખબર કાઢવા. ટૂંકમાં એને મજા નહોતી ને એટલે ખબર કાઢવા. હમણાં ગામડે હું રખડતી હતી ને માડી એ ગામડે હતા, એને આવ્યા નહોતા, આવ્યા હતા ખબર કાઢવાના. હે ને ખોડિયાર જયંતિનું આમંત્રણ આવ્યું હે કંકોત્રી. તો હવે ઈ કહે કે આવો તઈ જ થાય ને જુનાગઢ ખોડિયાર જયંતિ હે તો ત્યાં જવાનું હે. તો હવે આમાં અમારા બે માસી
માજી મૂંઝાઈ ગયા.
માજી મૂંઝાઈ ગયા, હવે શું કરવું?
નવા નવા વેવાઈ છે તો કે કા તો
હા, પણ એટલે કે એકાદી વાર આવી ગયા હોય ને
નવા વેવાયું છે એ મહેમાન આવવાના હે એને ઘરે, એટલે જાય કે ન જાય?
હાલો એકને એમ છે કે હાલો તમારો વાંધો નહીં, તકલીફ છે, પછી આ બે ના આવી
તો તારે તો હું તો
ને પછી હું ના આવું.
તમારા
મલુમાન કેજો એટલે બેન વાંધો ના કે કેના
એ તો હા મલુમાં તો જેમ તેની પછી ત્યાં કર રાખાય ને,
ના હો, હું પાછી એમ નહીં આવું હો, હું તો નહીં આવું.
પછી ત્યાં તેમ જેમ તેમ કર રાખાય બેન.
જો જો આમાં ચોખ્ખું લખ્યું હે વાલમબેન
કાનજી Valam Kanji, હા Valam Kanjibhai.
કાનજી, Valam Kan from GJ3 ને આમંત્રણ આવ્યું.
આવો
આર્યું
તારો વિડીયો ને મારી માનો હુકમ એ જેવું થાય છે ધણીને એવું થાય મારી માતાજી માં હું તો
મંજુબેન તમને વાંચતા આવડે ને?
હમ.
વાહ ભાઈ વાહ.
પછી મેં ગોપાલભાઈ નામ ના લખ્યું.
આ જમાનામાં આવડા માડીને વાંચતા આવડે તો હવે ઘટે હું?
મેં પછી ગોપાલભાઈ નામ ના લખ્યું, મેં કીધું કે કઈ તમે વિચાર કરતા નહીં, ગોપાલભાઈ રાતે વાત કરજો.
જિંદગી. હા.
હું તમને સવારે 10 વાગ્યામાં ફોન કરી દઈશ એક્ઝેક્ટ. એટલે શનિવારે મહેમાન આવે છે તો કંઈક એક્ઝેક્ટ કરી લેજો. આપણે પાંચ જણ તો નીકળી જવાનું, નકર માતાજીમાં જો એ બે હા પાડશે એટલે આપણે પાંચ છ જણા નીકળી જાય. બસ તાત્કાલિક આવતી રહેશે પછી હું તમારી ભેગી આવતી રહી, મારે નથી રોકાવું. તમને લઈ જાવ તમને પાછી તેડવા આવતી.
તમારે તો રોકાવાય ને તમારે શું?
ના.
ના, એવું અમારે હાટું થઈને તમે રોકાવાનું એ બંધ ના રાખજો અને તમારે અગાઉ જવાનું હોય ને તો એ કઈ બંધ ના રખાય.
અરે ના નહીં, મારા છોકરાઓ ને મારું કુટુંબ અંધું છે ન્યા.
અને એક ટાઈમ તમારે દીકરીને ઘેરે વરહદી એ પ્રસંગ આવતો હોય અને એ પ્રસંગમાં એમ કે તમારે રહેવું હોય તો રહી શકો ને માણસ ભેગું
એટલે જ રોકાવાય.
બેન મારે Valam હમણાં બીમાર હતી, મારા કેટલા દીના અહીંયા જો કામ પડ્યા ને.
કાં ભાઈ?
મારે એમ જ છે, પૂછો તાને.
હું શનિવારે વહેલું જવું છે તો કે હું કામ થોડી કરવા જાઉં. ના એ ધોઈને આપણે જવાનું તૈયાર કરતા 7 વાગ્યામાં નીકળી છે, 10 11 વાગે ત્યાં પહોંચશું
એ તો ના જ જઈ શકીએ. હા, તે દી તો કામ ન થાય, તમારે
ગોપાલના લુગડા
10 વાગે.
રજા જ રાખવી પડે.
આજ ખૂટ્યા હજી, આ ઓસાડો ને ઓસિકાના કવરિયા ને બધું.
તો 10 વાગે બેન પોગીએ આપણે.
મારે એવડો સકો પડ્યો ઇસ્ત્રી મારવાનો બાકી પડ્યો, હમણાં રખડવામાં જ દી કાઢ્યો.
તો એટલે પછી મારું તો મારા છોકરા
અને એક વાર આ પાણી એ રોન કાઢવા માંડ્યું છે તો હવે શું કરું?
ને અમારે તો પાણી નથી આવતું, પાણી સાંજ
હો મારા હંધાય છે ને.
અને પાણી નથી આવતું, પાણી વગર શું કરવું તઈ?
સવારે જ આવે. 8 વાગ્યાનું વયું જાય, સાંજે કેવા ટાણે આવે.
આ કેવા ટાણા ઉઠવું પડ્યું સવારમાં, કામ હાટું થઈને વહેલું ઉઠે એટલે શું કરું? આમ પછી 10 વાગ્યામાં નવરી નહીં થઈને હું આટા મારતી હતી, પાણી નહોતું તો શું કરું?
એટલે કાલ તો અમારે ઉમા કાલ ગેંડીમાં કે ઓલો વાસણ હાંજી સોયડું તોય તમારે ઘેર આપણે બુધવારે આવે તમારે એમાં આવતું હતું, અમારે તો આવતું જ નહોતું.
હા, અમારી ગેંડીમાં આવે છે.
તો એ પાણી મેં મમ્મા બાથરૂમમાં ભરી આવીને વાસણ કર્યા.
એ અહીં બે તમારે ધોતે એક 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 આવીને એક એક જણી લુગડા ધોઈ જજો.
તે હું કઈ કહી તો તેમ જ કર્યું. હમણાં હું મલુમાન ત્યાં ગઈ હતી, કેવું આવે ને બાપા, કેવી હેરાન થઈશું તો હું.
હા, હાજી ન્યાય છે એને
પછી મેં મલુમાન ફોન કર્યો, મેં કીધું મલુમા આવી રીતનું છે, હું કહું ગામડે આવી ને કાલ પાછું મારે ગામડે જવાનું છે, હું કહું, અને હું કહું એક પાણીનો એક કર્યો પાણીનો નંબર ખુલ્લું જ છે.
સાવી લઈ લેવાય ને તમારે સાવીની ક્યાં જરૂર છે કા? બેન તો ખુલ્લી છે, ઓલા લોકો વાપરે છે.
હા, તો મેં કીધું એક કર્યો પાણીનો નથી, મેં કીધું મારે કાલ ગામડે જવું, આ લુગડા ધોઈ તો હું કાલ જઈ શકું, નકર મારે જાવું કેમ? હું કહું અડધા તો હું બહાર ગામ ગઈ એટલે મારે નવા તો પહેરવાના જ હોય એમાં.
થોડાક કઈ બે છે થોડી એમ કરીને ઘાણ કાઢી
હા, એટલે પછી એટલે મેં કીધું આગલા દી હતા ને થોડાક જ હતા, પછી મેં કીધું તો હાલ એકાદ બે ડોલમાં એ લુગડા નીસવી આવી અને બે બે ત્રણ ડોયલું ત્યાંથી ભરી અને પછી બાથરૂમ ને રહોડું ઠામણા ને બધું જોયું, કઈ કામ જ નહોતું થયું.
આજે એ વાત છે.
એ કોઈ માને કોક મંજુ માને કોક હવે કો તૈયાર કરજો કોક મંજુ બેન.
કેને? હા, જઈ આવજો બેન, પછી તમે પૈસા લાગી વાહનમાં એવું તો અમે ભાડા દીધું ઉપાધિ શું લેવા કરો?
ના રે બાબા, એમ ભાડા એ કઈ વાંધો જ નથી, એવું ત્યાં કઈ ભાડા ન હોય એવું થઈ જાય.
અરે ના, તમે જાતા નથી ને અમને લઈ જાવ છો. તમે દીકરીને ઘર છે તો નથી જાતા. જો Valam.
બેન, મારે છે ને.
જોઈ માસીના ઘરે જવાનું હતું તો જઈ આવ્યા ને ખબર કાઢીને હમણાં બેહી અને ચા ઠંડુ પી અને આવ્યા છીએ. અને બસ જો અત્યારે હવે કપડામાં ઇસ્ત્રી મારવાનું કામ ચાલુ કરી, રસોઈને વાર છે તો થોડુંક કામ થઈ જાય એટલે એવું હાલે છે. હાલો આપણે ઇસ્ત્રી જો ચાલુ કરી દીધી છે ને આવડો ઢગલો છે કપડાનો, આ બધાય કપડામાં ઇસ્ત્રી મારવાની બાકી છે. હમણાં કે દિવસના થયા નથી તો આજ બધા ધોવાઈને રેડી થઈ ગયા છે ને તો કીધું ઇસ્ત્રી મારી દઈ. હમણાં પાછા હજી બે ત્રણ લગ્ન છે તો લગ્નમાં જવાનું થાહે, એટલે ઇસ્ત્રી મારેલા હોય તો ઉપાધિ નહીં ને ગમે ત્યારે ઠેલા ભરીને હાલતા.
હાલો મિત્રો, જો આજે છે ને એ મેચ જોવા જવાના છે, તો મેચના વિડીયો મોકલવાના છે, તો આપણે મેચના વિડીયોમાં ઉમેરવાના છે. એટલે એવું છે, તો જો એ મેચ જોવા જઈશે અને મારે હજી ઘરનું કામ ઘણું બાકી છે, તો હાલો હું કામ કરી લઉં અને એ ભલે જોઈ આવે મેચ.
ઓલા એમ્પાયર કોણ હે? ઓલો જોઈ લીધ છે ને, ઓલો કોણ હે? કુમાર ધર્મસિંહ હે?
જોઈ લ્યો ને, ક્રિકબઝમાં દેખાડો.
બસ જમી અને થઈ ગયા છે ફ્રી. અને હવે જો અત્યારે છે ને હમણાં ગામડાનો ઠાકોડો છે ને જોરદાર લાગ્યો છે, કેમ કે થાકી ગયા છે હમણાં હે ને રેખડા બહુ જ, એટલે હે ને થાકોડો તો લાગવાનો જ છે. તે ટાઈટ પણ બહુ જ હતી ને હા આમ થોડું થોડું માથું દુખતું હોય એવું ને આમ શરદી તો નહીં થાય એવું લાગે છે કે કદાચ માથું ઝીણું ઝીણું દુખે છે ને એટલે એવું લાગ્યા કરે, એટલે એવું છે ને. બસ જો અમારે સબસ્ક્રાઈબર પણ ઘણા બધા વધી ગયા છે અને ઘણાના ઘરે એમ તો જવાઈ ગયું છે. જો બે ત્રણ સબસ્ક્રાઈબર હતા ત્યાં જવાઈ ગયું, બે ત્રણ હગાવને ત્યાં જવાઈ ગયું અને સગા પણ ઘણા દુઃખ કરે છે, જવાનું નથી ત્યાં. જો અમારા હે ને એક ભીમસીભાઈ કરીને ગોજિયા છે, એ ભણગોરથી છે, તો એમની પણ એને બહુ અમને આગ્રહથી ફોન કર્યો હતો, પણ ત્યાં જવાનું નહીં. પછી એક રાધુબેન ભીખુભાઈ ગોજિયા દુધિયા છે, તો દુધિયા ગામથી ને હતા કે આવો તમે, પણ ન્યાય જવાનું નહીં, પાછી વખતે જરૂરથી આવશું. અને સગાના ગામ ઘણા આડા આવ્યા હતા. અને બીજા એક અમારા હરદીપભાઈ શેઢાઘાઈથી છે કરમૂર, તો એણે પણ હે ને બહુ જ કીધું હતું, પણ ત્યાં જવાનું નહીં. સોરી હાર્દિકભાઈ, તમારે માફ કરજો, એના ગામના પાદરમાંથી હું ગામમાંથી નીકળ્યા ને તો એ જવાનો ટાઈમ ન રહ્યો એટલા માટે. અને ગોપ ને ગોપડી ને સણોસરી ને આજુબાજુમાં તો બહુ ઝાઝા ગામ આડા આવતા હતા અને ઘણા બધા હગા પણ રહેતા હતા, પણ જવાનો કંઈ ટાઈમ નથી મળ્યો. પણ હવે પાછી વખતે આવશું ત્યારે જરૂરથી તમારે ત્યાં આવશું, માફ કરજો બધાય. અને બસ જો હે ને સબસ્ક્રાઈબ પણ આપણે ઘણા બધા વધી ગયા છે, હમણાં 10K પહોંચવા એવું.
એટલે લગભગ થોડાક દિવસમાં 10K થઈ જાહે, તમારા બધાની દયા ને તમારા બધાની કૃપા. તો તમે બધા અમને સપોર્ટ કરો તો જ અમે બધા કંઈક આગળ વધી શકીએ ને એમ. અને બસ સબસ્ક્રાઈબ છે એટલે બધા તમે અમારા વીડિયો જરૂરથી જોજો. અને અમારી કંઈ ભૂલ થતી હોય તો બેન અને દીકરી જાણી અને માફ કરજો મિત્રો. અને બસ જો તમે બધા અમને સપોર્ટ કરતા રહ્યો ને એ જ મજા છે અમને. એટલે એવું છે. અને ઘણા બધા અમને કોમેન્ટ કરે છે, બધા કોમેન્ટ કરે છે ને બધાને thank you so much. બધાયના નામ લઉં કે ન લઉં, કોમેન્ટ કરો છો એને ખબર જ હશે. એટલે બધાયને ખૂબ ખૂબ આભાર. અને મારા વીડિયો જોવે છે એને પણ ખૂબ ખૂબ ધન્યવાદ અને ખૂબ ખૂબ આભાર તમારો. અને બસ અમને આમ સપોર્ટ કરતા રહેજો. હજી કલાકો ઘણી બધી ઘટે છે, તો કલાકો કરવાની છે અને આપણે સબસ્ક્રાઈબ તો ઘણા થઈ ગયા છે, એટલે એવું છે. તો હાલો મિત્રો, આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. જય વછરાજ, જય મુરલીધર. આવજો મિત્રો, કાલના નવા બ્લોગમાં મળીએ. અને આજે ગામડાનો ઠાકોડો છે એટલે આમ થોડોક થોડોક વીડિયો ઉતાર્યો, બહુ નથી ઉતારવો હો.